iskcon મોલમાં ગુરુવારે સવારે અચાનક lift બંધ પડી જતા નવ વ્યક્તિ ફસાઈ ગઈ હતી. મોલમાં આવેલા જીમમાંથી તમામ નીચે ઉતરતા હતા ત્યારે ઓવરલોડના કારણે lift બંધ પડી ગઈ હતી. બનાવની જાણ થતાં fire brigade ઘટના સ્થળે દોડી ગઈ હતી અને કોમ્બીટૂલની મદદથી લિફ્ટનો દરવાજો ખોલી તમામને સલામત rescue કરી લીધા હતા.
પીપલોદ ખાતે આવેલા iskcon મોલમાં ગુરુવારે સવારે આઠ વાગ્યાના અરસામાં મોલમાં આવેલા જીમમાંથી નવ વ્યક્તિઓ lift મારફતે નીચે ઉતરતા હતા, ત્યારે ગ્રાઉન્ડ ફ્લોર અને પહેલા માળની વચ્ચે પહોંચ્યા બાદ lift અચાનક બંધ પડી ગઈ હતી. લિફ્ટમાં સવાર લોકોએ બૂમાબૂમ કરી હતી અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. બનાવની જાણ થતાં fire brigade ઘટના સ્થળે દોડી ગઈ હતી અને કોમ્બી ટૂલની મદદથી પહેલા માળે લિફ્ટનો દરવાજો ખોલી તમામને સહી સલામત રીતે rescue કરી લીધા હતા. આ અંગે ફાયર ઓફિસર પ્રજ્ઞેશ પટેલે જણાવ્યું કે લિફ્ટમાં નવ વ્યક્તિ સવાર હતા, જો કે ઓવરલોડના કારણે lift બંધ પડી ગઈ હતી. તમામને તાત્કાલિક rescue કરી લેવાયા હતા. લિફ્ટમાં સવાર તમામ લોકો જીમમાંથી ઘરે પરત જવા માટે નીચે ઉતરતા હતા, ત્યારે lift અચાનક બંધ પડી ગઈ હતી. નવ જણાનું rescue કરાયું, જેમાં સુરતસિંહ છવ્વીસ વર્ષીય, પચાસ વર્ષીય નેવિલ પંથકી, છત્રીસ વર્ષીય નયનવાળા, અઠ્યાવીસ વર્ષીય હબી અહમીદ તથા એકવીસ વર્ષીય નમ્યા અડાની, એકવીસ વર્ષીય ધર્માંગ શાન, એકવીસ વર્ષીય ભૂમિ ઉમરીગર અને બાવીસ વર્ષીય સપના પટેલ તથા ત્રીસ વર્ષીય ઉત્સવ ટંકારિયા હતા.